નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે ઓગણીસ મે બે હજાર પચીસ ને વાર સોમવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. આજે હું તમને ચણાની હરાજીમાં લઈ જઈશ અને બતાવીશ કે આજના ચણાના બજાર ભાવ કેવા રહે છે. ચણાની હરાજી અત્યારે કટ્ટાની અંદર ચાલી રહી છે, તો ચાલો હરાજીની અંદર જાય અને જાણીએ આજના ચણાના બજાર ભાવ કેવા રહે છે. ચણાની હરાજીની રોજ અપડેટ મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
બ્યાસી બ્યાસી બ્યાસી
ઉપર જઈ હાલો.
ચોરાસી, પંચ્યાસી, છ્યાસી, સિત્યાસી, અઠ્યાસી, નેવાસી, અઠ્યાસી રૂપિયા લખો.
ભાઈ, આ ચણાનો ભાવ એક હજાર ને અઠ્યાસી રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ, ક્વોલિટીમાં સારા ભાઈ, દાણે પણ એકદમ ચોખ્ખો માલે. એક હજાર ને અઠ્યાસી રૂપિયા ભાવ આ ચણાના આજના. જોઈ લો ચણાની ક્વોલિટી, દાણે પણ મોટો માલે. એક હજાર ને અઠ્યાસી રૂપિયા ભાવ આ ચણાના આજના ભાઈ. જોઈ લો ક્વોલિટી, એક હજાર ને અઠ્યાસી રૂપિયા ભાવ. ભાઈ, આ ચણાનો ભાવ એક હજાર ને એકાસી રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારા ભાઈ. જોઈ લો ચણા, એક હજાર ને એકાસી રૂપિયા ભાવ આ ચણાનો આજનો ભાઈ. જોઈ લો ચણાની ક્વોલિટી, દાણે પણ સારો માલે મોટો. એક હજાર ને એકાસી રૂપિયા ભાવ આ સુપર ક્વોલિટી ચણાના ભાઈ. જોઈ લો ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં આ ભાઈ, દાણે પણ સારો માલ.
અડતીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, ચાલીસ. મોહિતભાઈ, લેવો આપણે. એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, નવ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, ત્રેપન.
ભાઈ, આ ચણાનો ભાવ એક હજાર ને બાવન રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં ભાઈ ચોખ્ખો માલ એકદમ. એક હજાર ને બાવન રૂપિયા ભાવ આ ચણાના. લીલો દાણો હોય ભાઈ આમાં કેક કેક. એક હજાર ને બાવન રૂપિયા ભાવ આ ચણાના. જોઈ લો ચણાની ક્વોલિટી.
પંચાવન, છપ્પન, પચાસ, અઠા, નવા, અઠા. હમ હમ આ નાવડે એને સાઠ મોલા કરી દો.
ભાઈ, આ ચણાનો ભાવ એક હજાર ને સાઠ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં ચોખ્ખો માલે ભાઈ એકદમ, અને દાણે પણ સારો હોય એમ તો. એક હજાર ને સાઠ રૂપિયા ભાવ આ ચણાના ભાઈ. જોઈ લો ચણાની ક્વોલિટી ભાઈ, એક હજાર ને સાઠ રૂપિયા ભાવ આ ચણાનો આજનો. ચોખ્ખો માલા, દાણા છે ઝીણો હે. એક હજાર ને સાઠ રૂપિયા ભાવ થયો આનો આજનો. ભાઈ, આ બીટુ ચણાનો ભાવ અગિયારસો ને અગિયાર રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં ઓવો માલ હે ભાઈ. અગિયારસો ને અગિયાર રૂપિયા ભાવ આ બીટુ ચણાના આજના ભાઈ. જોઈ લો ચણાની ક્વોલિટી, અગિયારસો ને અગિયાર રૂપિયા ભાવ આ બીટુ ચણાનો આજનો. જોઈ લો ક્વોલિટી.
એક હજાર ને તોતેર રૂપિયા ભાવ થયો ભાઈ. નવા ચણા ક્વોલિટીની વાત કરીએ ને એકદમ ચોખ્ખો માલના દાણે પણ સારો ભાઈ, જોઈ લો. એક હજાર ને તોતેર રૂપિયા ભાવ આ ચણાના ભાઈ, જોઈ લો ક્વોલિટી, દાણે પણ સારો માલ આ ભાઈ, સુપર ક્વોલિટી ભાઈ. એક હજાર ને તોતેર રૂપિયા ભાવના આજના, જોઈ લો ક્વોલિટીવાળો માલ.
સાઠ સાઠ પાંસઠ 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 સડસઠ અડસઠ નવ અરે હારું અડસઠ નવ ટકા નવડી ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર એકોતેર હે ભાઈ પાસે.
ભાઈ એક હજાર ને એકોતેર રૂપિયા ભાવ થયો. ચણાની ક્વોલિટીની વાત કરીએ ભાઈ, સુપર ક્વોલિટી ચણા ભાઈ, દાણે પણ સારા ભાઈ. એક હજાર ને એકોતેર રૂપિયા ભાવ આ ચણાનો આજનો ભાઈ, જોઈ લો ચણાની ક્વોલિટી. એક હજાર ને એકોતેર રૂપિયા ભાવ આ ચણાના આજના, દાણે પણ સારો માલ હે ભાઈ, ચોખ્ખો માલ એકદમ. એક હજાર ને એકોતેર રૂપિયા ભાવનો આજનો. આ ચણાનો ભાવ એક હજાર ને અડસઠ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ને ભાઈ, ચોખ્ખો માલ આ પણ જોઈ લો, દાણે પણ એમ તો સારો. એક હજાર ને અડસઠ રૂપિયા ભાવ આ ચણાના ભાઈ આજના, જોઈ લો ચણાની ક્વોલિટી. એક હજાર ને અડસઠ રૂપિયા ભાવ આ ચણાનો આજનો, જોઈ લો
હજાર પચીસ છવ્વીસ અઠ્ઠાવીસ બત્રીસ છત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ પિસ્તાલીસ ચુમ્માલીસ છેતાલીસ. ચાલે ભાઈ તારા મોહિત ચુમ્માલીસ.
ભાઈ. આ ચણાનો ભાવ એક હજાર ને ચુમ્માલીસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ને જો ભાઈ ક્વોલિટીમાં ભાઈ ચણા આવે ભાઈ, જોઈ લો ચણાની ક્વોલિટી. એક હજાર ને ચુમ્માલીસ રૂપિયા ભાવ આ ચણાના આજના, જોઈ લો ક્વોલિટી.
જોઈ લો, પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ.
ભાઈ આ બીટકી ચણાનો ભાવ એક હજાર ને ચાલીસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં ભાઈ લીલો દાણો હોય ભાઈ, આમાં મિક્સમાં કંઈક કે એક હજાર ને ચાલીસ રૂપિયા ભાવ બીટકી ચણાનો આજનો ભાઈ, જોઈ લો ચણાની ક્વોલિટી.
વીસ ત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ બત્રીસ ચાલે તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ પિસ્તાલીસ ચુમ્માલીસ છેતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પચાસ ચોપન ચોપન રૂપિયા લખભાઈ નતો.
ભાઈ આ ચણાનો ભાવ એક હજાર ને ચોપન રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારા ભાઈ, જોઈ લો એકદમ ચોખ્ખો માલ હે. એક હજાર ને ચોપન રૂપિયા ભાવ આ ચણાના આજના ભાઈ, જોઈ લો ચણાની ક્વોલિટી. એક હજાર ને ચોપન રૂપિયા ભાવ થયો આનો આજનો ભાઈ.